તો Jamnagar સહિતના માર્કેટિંગ યાર્ડમાં મગફળીની વિપુલ આવક થઈ રહી છે, પરંતુ ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળતા નથી. સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ જેટલા પણ ભાવ ખેડૂતોને મળતા ન હોવાથી ખેડૂતોની દિવાળી બગડી ગઈ છે. ત્યારે દિવાળી કેમ ઉજવવી તે પ્રશ્ન ખેડૂતોને સતાવી રહ્યો છે. દિવાળી પહેલા ખેડૂતોની હૈયા હોળી, મગફળીના મબલક પાકે ખેડૂતોને રડાવ્યા. Jamnagar જિલ્લામાં ગત વર્ષના પ્રમાણમાં આ વર્ષે ચોમાસું સારું રહેતા મગફળીના ઉત્પાદનમાં વધારો થયો છે. જોકે પોતાનો માલ વેચવા આવતા ખેડૂતો મગફળીના મળી રહેલા ભાવથી નારાજ છે. ખેડૂતો સવાલ ઉઠાવી રહ્યા છે કે જ્યાં સુધી પોતાની પાસે માલ ન હતો ત્યાં સુધી બજારમાં મગફળીનો ઊંચો ભાવ બોલાતો હતો, પરંતુ માલ આવતા જ ભાવમાં ગાબડા પડવાનું શરૂ થયું છે. આવું કઈ રીતે?
ભાવ છે ને, બજારમાં માલ આવ્યો એટલે ખેડૂતનો ભાવ ઘટી ગયો. ઘટ્યો શું કે પ્રોડક્શન વધારે થયો એટલે એ ઘટ્યો. અને અમુક વેપારી છે ને એના સંગઠનમાં હોય, એ સંગઠન પ્રમાણે લઈએ.
અમે ચાર મહિનાથી આ કૂચે મરી છીએ, એનો કાંઈ ભાવ અત્યારે બજારમાં આવતો નથી. પહેલાં હું આની જ પહેલાં લઈ આવ્યો ને બજારમાં માલ હતો ને ત્યારે પુષ્કળ ભાવ હતા. એટલા દિવસમાં માલ પેદાશ આવી ગઈ તો માલ ઘણા ભાવ હાવ તળિયે વયા ગયા.
છેલ્લા બે વર્ષની સરખામણીએ વાત કરીએ તો ઉત્પાદનમાં વધારો થયો છે, પરંતુ ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. Jamnagar હાપા માર્કેટિંગ યાર્ડમાં હાલ રોજની બે હજાર પાંચસોથી બે હજાર આઠસો ગુણીની આવક થઈ રહી છે. Jamnagar યાર્ડમાં હાલ સાતસોથી લઈ આઠસો સિત્તેર સુધીના ભાવે મગફળીનું વેચાણ થઈ રહ્યું છે. Jamnagar યાર્ડમાં હાલ મગફળી ઝીણીના સાતસોથી આઠસો સિત્તેર અને મગફળી જાડીના સાતસોથી સાતસો એંસીના ભાવ બોલાઈ રહ્યા છે.
મગફળીની આવક પ્રમાણમાં સારી છે, ગત વર્ષ કરતાં થોડીક વધારે છે ને રોજબરોજ બાવીસ પચીસોથી અઠ્યાવીસો ગુણીની આવક થાય છે. મગફળી ઝીણીના ભાવ છે સાતસોથી લઈને આઠસો સિત્તેર સુધી ને મગફળી જાડીના ભાવ છે સાતસોથી સાતસો એંસી આઠસો સુધી, જે દિવાળીને પછી વધવાની સંભાવના છે.
સરકારે દિવાળી પછી ટેકાના ભાવે મગફળી ખરીદવાની લોલીપોપ આપી છે, પરંતુ આવી પરિસ્થિતિમાં દિવાળી કેવી રીતે ઉજવવી તે પ્રશ્ન ખેડૂતોને સતાવી રહ્યો છે. ભરત ચૌહાણ, GSTV, Jamnagar.